નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ. આ ભાગમાં આપણે શંકુ આધારિત ક્ષેત્રફળના દાખલાઓની સમજૂતી મેળવવાના છે, જે સ્વાધ્યાય 11.1ની સમજૂતી ધરાવે છે. તો શરૂ કરીએ સ્વાધ્યાય 11.1. તેનો પહેલો દાખલો, શંકુના પાયાનો વ્યાસ 10.5 સેમી અને ત્રાસી ઊંચાઈ 10 સેમી છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીં તમને શંકુના પાયાનો વ્યાસ આપેલો છે 10.5 સેમી. એની મદદથી સૌથી પહેલે આપણે શંકુના પાયાની ત્રિજ્યા શોધીએ અને ત્રિજ્યા શોધવા માટે વ્યાસને આપણે 2 વડે ભાગાકાર કરીશું, એટલે કે 10.5 ભાગ્યા 2. અને ત્યારબાદ શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર એલ. પાઈની કિંમત 22ના છેદમાં 7, આર એટલે ત્રિજ્યા અને તે કિંમત છે આપણી 10.5ના છેદમાં 2 અને ત્રાસી ઊંચાઈ એટલે કે એલ, તો એલની કિંમત છે 10. તો આપણે કિંમત મૂકીને સાદુરૂપ આપી શકીએ. ફરીથી પાઈની કિંમત છે 22ની છેદમાં 7, આરની કિંમત છે 10.5, એટલે આપણે પોઈન્ટ દૂર કરીએ તો 105ની છેદમાં 10 અને સાથે 2નો ગુણાકાર એટલે 20 અને ગુણ્યા 10. 10નું શૂન્ય અને 20નું શૂન્ય આપણે દૂર કરીએ. 105ના ભાગ પડે છે 15 ગુણ્યા 7, એટલે 7 આપણે દૂર કરી શકીએ. 22ના ભાગ પડે છે 11 ગુણ્યા 2, એટલે 2 દૂર થશે. બાકી વધેલી ત્રણ સંખ્યા 11 ગુણ્યા 15 ગુણ્યા 1, તેનો ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે 165 સેમીનો વર્ગ. આમ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે 165 સેમીનો વર્ગ. દાખલા નંબર 2, ત્રાસી ઊંચાઈ 21 મીટર આપેલ છે. ત્રાસી ઊંચાઈ એટલે એલની કિંમત છે 21 મીટર અને વ્યાસ છે 24 મીટર. તે પરથી આપણે ત્રિજ્યા શોધીએ, 24ના 2 વડે ભાગાકાર કરીએ એટલે આપણને મળશે 12 મીટર અને શોધવાનું છે શંકુનું કુલ પૃષ્ઠફળ. તો મિત્રો, શંકુનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. આ સૂત્રમાં હવે કિંમત મૂકીએ. પાઈની કિંમત થશે 22ના છેદમાં 7 ગુણ્યા આરની કિંમત આપણે શોધી છે 12, એલની કિંમત છે 21 વત્તા આરની કિંમત 12. હવે સાદુરૂપ આપીશું. 22ના છેદમાં 7 ગુણ્યા 12 ગુણ્યા 21 અને 12નો સરવાળો કરીએ તો જવાબમાં મળે છે આપણને 33.
હવે અહીં અંશની બધી જ સંખ્યાનો આપણે ગુણાકાર કરીશું અને તેનો 7 વડે આપણે ભાગાકાર કરીશું. તો 22 ગુણ્યા 12 ગુણ્યા 33, આ ત્રણે ત્રણનો જો ગુણાકાર કરીએ અને એને 7 વડે ભાગાકાર કરીએ તો આપણે જવાબ શોધી શકીએ. ગુણાકાર થશે 8712 અને છેદમાં 7 ને 7 વડે ભાગાકાર કરતાં આપણને જવાબમાં મળશે 1244.57 એકમ મીટરનો વર્ગ. આમ અહીં કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધ્યું કે જેનું સૂત્ર યાદ રાખશો પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. આગળ વધીએ દાખલા નંબર 3, જેમાં શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમને આપેલ છે 308 સેમીનો વર્ગ, સાથે ત્રાસી ઊંચાઈ એટલે કે એલની કિંમત આપેલ છે અને આ વિગતને આધારે આપણે પાયાની ત્રિજ્યા એટલે કે આર શોધવાની છે અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ કે જેનું સૂત્ર છે પાઈ આર એલ તેની કિંમત આપણે શોધીએ. તો સૌપ્રથમ વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમને આપેલ છે, તો વક્ર સપાટીનું ક્ષેત્રફળનું આપણી પાસે સૂત્ર છે પાઈ આર એલ અને એની કિંમત આપણને આપેલ છે 308. તેમાં પાઈની કિંમત આપણે મૂકીએ 22ના છેદમાં 7 ગુણ્યા આરની કિંમત આપણી પાસે નથી એટલે આર જેમના તેમ અને એલ ત્રાસી ઊંચાઈ છે 14 બરાબર 308. 14ના ભાગ પડશે 7 ગુણ્યા 2 એટલે 7 દૂર કરીશું. હવે આરને સૂત્ર કરતા બનાવીશું તો 22 અને 2 જે ગુણાકારમાં છે એને 308ના આપણે ભાગાકારમાં લઈ જઈશું એટલે આર બરાબર થશે 308 છેદમાં 22 ગુણ્યા 2. અને હવે આપણે સાદુરૂપ આપીશું. 308ને 22 અને 2 વડે જો ભાગાકાર કરીએ તો આપણને આર બરાબર મળે છે 7. અને હવે આપણે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધીશું અથવા તો કુલ પૃષ્ઠફળ કે જેનું સૂત્ર છે પાઈ આર કૌંસમાં એલ વત્તા આર, પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. તેમાં પાઈની કિંમત આપણે મૂકીએ 22ના છેદમાં 7, આરની કિંમત છે 7, એલની કિંમત 14 અને આરની કિંમત 7. 7 7ને દૂર કરીએ એટલે કે 22 ગુણ્યા 14 અને 7નો સરવાળો કરીએ તો 21 અને 22 અને 21નો ગુણાકાર કરીએ તો આપણને મળશે 462 એકમ સેમીનો વર્ગ. આમ અહીં આપણે ત્રિજ્યા અને ત્યારબાદ કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે કે પૃષ્ઠફળ શોધી શક્યા. હવે આગળ વધીશું દાખલા નંબર 4. એક શંકુ આકારનો તંબુ 10 મીટર ઊંચો છે. ઊંચો એટલે કે ઊંચાઈ, એટલે કે એચની કિંમત છે 10 મીટર અને પાયાની ત્રિજ્યા આપેલ છે 24 મીટર, ત્રિજ્યા એટલે કે આર. હવે આપણને બે પ્રશ્ન કરેલા છે. સૌ પહેલાં તંબુની ત્રાસી ઊંચાઈ શોધવાની, ત્રાસી ઊંચાઈ એટલે જ એલ, અને ત્યારબાદ આ તંબુ બનાવવા માટે કાપડનો ખર્ચ પણ શોધવાનો છે. તો સૌપ્રથમ અહીં ત્રાસી ઊંચાઈ શોધવા માટે શંકુ માટેનું એક વિશિષ્ટ સૂત્ર છે, એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. તે પરથી એલની કિંમત શોધવા માટે આપણે સૂત્ર બનાવી શકીએ, વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. હવે આપણે એચ અને આરની કિંમત મૂકીએ અને સાદુરૂપ આપીશું એટલે આપણે એલ શોધી શકીએ. એચની કિંમત છે 10 એટલે 10નો વર્ગ, આરની કિંમત 24 એટલે 24નો વર્ગ. 10નો વર્ગ થાય છે 100, 24નો વર્ગ 576. સરવાળો કરશો તો મળે 676 અને 676 એ 26નો વર્ગ છે એટલે એલની કિંમત થશે 26. એટલે આપણે કહી શકીએ કે તંબુની ત્રાસી ઊંચાઈ છે 26 મીટર. હવે આપણે તંબુ બનાવવાનો ખર્ચ શોધવાનો છે. તે પહેલાં આપણે તંબુ બનાવવા માટે જરૂરી કાપડ એટલે કે તંબુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું એટલે આપણને જરૂરી કાપડ મળી શકે. તો તંબુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર એલ. તેમાં પાઈની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત છે 24 અને એલની કિંમત આપણે શોધી 26. અહીં 22, 24 અને 26નો અંશમાં ગુણાકાર કરીશું તો આપણને મળશે 13,728 અને છેદમાં 7 મીટરનો વર્ગ. હવે આપણને રકમમાં આપેલ છે કે 1 મીટરનો વર્ગ કાપડનો ભાવ છે 70 રૂપિયા. તો આપણને જરૂરી કાપડ છે 13,728ના છેદમાં 7 મીટરનો વર્ગ. તો હવે આપણે 13,728ના છેદમાં 7 તેને કાપડની જે કિંમત એટલે ભાવ છે તેના વડે ગુણીશું, એટલે કે 70 વડે ગુણાકાર. 70ના અવયવ પડે છે 10 ગુણ્યા 7 એટલે 7 દૂર થશે અને 13,728ને આપણે 10 વડે ગુણીએ તો આપણને જવાબ મળશે 1,37,280. એટલે આપણે કહી શકીએ કે આ તંબુ બનાવવા માટેનો કાપડનો કુલ ખર્ચ થશે રૂપિયા 1,37,280. આગળ વધીએ. દાખલા નંબર 5. ઊંચાઈ આપેલ છે 8 મીટર. ઊંચાઈ એટલે એચની કિંમત 8 મીટર, ત્રિજ્યા છે 6 મીટર એટલે આર બરાબર છે 6 મીટર. અહીં પણ આપણે સૌપ્રથમ ત્રાસી ઊંચાઈ એટલે કે એલ શોધીશું અને એલનું વિશિષ્ટ સૂત્ર આપણે શીખી ચૂક્યા, એલ બરાબર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. એમાં એચની કિંમત 8નો વર્ગ અને આરનો વર્ગ એટલે 6નો વર્ગ. 8નો વર્ગ થાય છે 64, 6નો વર્ગ 36. બંનેનો સરવાળો કરતાં આપણને મળે છે વર્ગમૂળમાં 100 અને 100 એ 10નો વર્ગ છે એટલે એલની કિંમત થશે 10 મીટર. અને હવે આપણે શોધીશું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને એ સૂત્ર છે પાઈ આર એલ. પાઈની કિંમત આપણને અહીં 3.14 લેવા કીધેલ છે, આરની કિંમત છે 6 અને એચની કિંમત સોરી, એલની કિંમત છે 8. સાદુરૂપ આપતા, એટલે કે આ ત્રણે ત્રણનો જો ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે 188.4 મીટરનો વર્ગ. હવે આપણે જાણીએ કે આ તાડપત્રીની લંબચોરસ હોય છે અને લંબચોરસને લંબાઈ અને પહોળાઈના બે પરિમાણ હોય છે. તો આપણે ક્ષેત્રફળ પરથી આપણે લંબાઈ શોધી શકીએ. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એલ ગુણ્યા બી અને તેની કિંમત આપણે શોધી છે 188.4. હવે એલની કિંમત શોધવા આપણે બીને છેદમાં લઈ જઈશું અને બી આપણને આપેલ છે 3 મીટર. બી એટલે પહોળાઈ, એટલે 188.4 તેનો આપણે 3 વડે ભાગાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે 62.8 મીટર. હવે રકમમાં આપણને વધારાની એક વિગત આપેલ છે કે સિલાઈના માપ અને કાપકૂપમાં થતો બગાડ 20 સેમી જેટલો છે. તો આ 20 સેમી એ વધારાનું કાપડ છે. 20 સેમીને સૌપ્રથમ મીટરમાં રૂપાંતર કરીએ તો એને 100 વડે ભાગાકાર કરવો પડે, એટલે 20 ભાગ્યા 100 એટલે આપણને મળશે 0.2 મીટર. એટલે હવે આપણે કુલ તાડપત્રીની લંબાઈ શોધીએ તો 62.8 મીટર અને વધારાની તાડપત્રી છે 0.2 મીટર. આ બંનેનો સરવાળો કરીએ તો આપણને જવાબમાં મળશે 63.0 મીટર. એટલે આપણે કહી શકીએ કે તાડપત્રીની લંબાઈ અથવા તો જરૂરી તાડપત્રી એ થશે 63 મીટર. આગળ વધીશું. દાખલા નંબર 6. શંકુ આકારના મકબરાની ત્રાસી ઊંચાઈ અને વ્યાસ અનુક્રમે 25 મીટર અને 14 મીટર છે. એટલે કે ત્રાસી ઊંચાઈ છે 25 મીટર. ત્રાસી ઊંચાઈ એટલે કે સંજ્ઞામાં એલ અને વ્યાસ છે 14 મીટર. વ્યાસ પરથી આપણે સૌપ્રથમ ત્રિજ્યા શોધીશું. ત્રિજ્યા બરાબર વ્યાસના છેદમાં 2, એટલે 14નો 2 વડે ભાગાકાર કરીએ તો આપણને જવાબમાં મળે છે 7 મીટર. હવે આપણે શોધીએ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને તેનું સૂત્ર છે પાઈ આર એલ. પાઈની કિંમત છે 22ના છેદમાં 7, ત્રિજ્યાની કિંમત આપણે શોધી છે 7 અને એલની કિંમત આપણને આપેલ છે 25. 7 7 દૂર કરીએ તો બાકી વધેલી બે સંખ્યા 22 અને 25નો ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે 550 મીટરનો વર્ગ. હવે રકમમાં આપણને કીધેલું છે કે વક્ર સપાટી પર 100 મીટરના વર્ગના રૂપિયા 210 લેખે ચૂનો કરવાનો ખર્ચ શોધો. તો આપણે હવે પદ લખી શકીએ. ચૂનો કરવાનો ખર્ચ 100 મીટરના વર્ગના ચૂનો કરવાનો ખર્ચ છે રૂપિયા 210. તો હવે આપણે 550 મીટરનો વર્ગ ચૂનો કરવો છે તો એનો ખર્ચ કેવી રીતે શોધીશું? તો 550 અને 100 બંનેનો ભાગાકાર થશે, એટલે કે 550ના છેદમાં 100 ગુણ્યા 210. સાદુરૂપ આપીશું. બંને શૂન્ય આપણે કેન્સલ કરીએ તો 55 ગુણ્યા 21, આ બંને સંખ્યાનો ગુણાકાર કરતાં આપણને મળે છે 1155. આ ખર્ચ છે એટલે એનો એકમ થશે રૂપિયા, એટલે કે અહીં ચૂનો કરવાનો ખર્ચ થશે રૂપિયા 1155. આગળ વધીએ. દાખલા નંબર 7.
એક જોકરની ટોપી લંબવૃત્તીય શંકુ આકારની છે, તેના પાયાની ત્રિજ્યા છે 7 સેમી. ત્રિજ્યા એટલે આરની કિંમત થશે 7 સેમી અને ઊંચાઈ એટલે કે એચની કિંમત છે 24 સેમી. સૌપ્રથમ આપણે ત્રાસી ઊંચાઈ એલ શોધીશું. એલનું વિશિષ્ટ સૂત્ર આપણે જાણીએ છીએ, એલ બરાબર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. એચની કિંમત 24 એટલે 24નો વર્ગ, આરની કિંમત 7 એટલે 7નો વર્ગ. 24નો વર્ગ થાય 576, 7નો વર્ગ 49, બંનેનો સરવાળો કરતા થશે વર્ગમૂળમાં 625 અને 625 એ 25નો વર્ગ છે, માટે ત્રાસી ઊંચાઈ એલની કિંમત થશે 25 સેમી. હવે આપણે 10 ટોપી બનાવવા વપરાતા કાગળનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ટોપી બનાવવા વપરાતા કાગળનું ક્ષેત્રફળ શોધવા આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું અને એનું સૂત્ર છે પાઈ આર એલ. પાઈની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત 7 અને એલની કિંમત આપણે શોધી 25. 7 7 દૂર કરીશું તો 22 ગુણ્યા 25 એટલે ગુણાકાર થશે 550, એટલે ક્ષેત્રફળ આવશે 550 સેમીનો વર્ગ. એટલે કે આપણે કહી શકીએ કે એક ટોપી બનાવવા માટે જરૂરી કાગળ થશે 550 સેમીનો વર્ગ. હવે આપણે કુલ 10 ટોપી બનાવવાની છે, તો 10 ટોપી બનાવવા માટે વપરાતો કાગળ તે શોધવા માટે આપણે એક ટોપીના ક્ષેત્રફળને 10 વડે ગુણીશું, એટલે કે 550 ગુણ્યા આપણે 10 કરીશું તો આપણને જવાબમાં મળશે 5500 સેમીનો વર્ગ. એટલે કે 10 ટોપી બનાવવા માટે જરૂરી કાગળ થશે 5500 સેમીનો વર્ગ. આગળ વધીશું. દાખલા નંબર 8. એક બસ સ્ટોપને રોડના બાકીના ભાગથી જુદો પાડવા ફરી ઉપયોગમાં લઈ શકાય તેવા કાર્ડબોર્ડથી 50 પોલા શંકુ બનાવ્યા છે. અહીં કુલ 50 શંકુની વાત છે અને પ્રત્યેક શંકુના પાયાનો વ્યાસ છે 40 સેમી. વ્યાસ 40 સેમી છે એટલે આપણે ત્રિજ્યા શોધીએ. વ્યાસને 2 વડે ભાગીશું. 40ને 2 વડે ભાગતા આપણને મળે છે 20 સેમી, એટલે ત્રિજ્યાની કિંમત 20 સેમી છે, જેને મીટરમાં રૂપાંતર કરીશું. એના માટે 100 વડે ભાગાકાર કરીશું એટલે 20 ભાગ્યા 100, તો મીટરમાં કિંમત થશે 0.2 મીટર. ત્યારબાદ આપણને કીધેલ છે કે એની ઊંચાઈ 1 મીટર છે. ઊંચાઈ એટલે કે એચ, એચની કિંમત છે 1 મીટર. હવે આપણે સૌપ્રથમ શંકુની ત્રાસી ઊંચાઈ એલ શોધીશું, જેનું વિશિષ્ટ સૂત્ર આપણે જાણીએ છીએ, વર્ગમૂળમાં આરનો વર્ગ વત્તા એચનો વર્ગ. કિંમત મૂકીશું. આરની કિંમત આપણે શોધેલ છે 0.2, તેનો વર્ગ અને એચની કિંમત છે 1નો વર્ગ. 0.2નો વર્ગ કરીએ તો એનો જવાબ મળે છે 0.04 અને 1નો વર્ગ 1. બંનેનો સરવાળો કરીએ તો આપણને મળશે વર્ગમૂળમાં 1.04 અને તેનું વર્ગમૂળ આપણે લઈએ તો એલની કિંમત થશે 1.02 મીટર.
અને હવે આપણે શોધીએ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તેનું સૂત્ર છે પાઈ આર એલ. અહીં પાઈની કિંમત 3.14 લેવાની છે. આરની કિંમત આપણે શોધી છે 0.02 અને એલની કિંમત સૂત્ર દ્વારા મળી આપણને 1.02. હવે આપણે એક શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીએ તેના માટે સાદુરૂપ ન આપતા માત્ર દશાંશ ચિહ્ન આપણે દૂર કરીએ તો 3.14નું દશાંશ ચિહ્ન દૂર કરતાં આપણે લખી શકીએ 314ના છેદમાં 100. 0.02નું દશાંશ ચિહ્ન દૂર કરતાં આપણે લખી શકીએ 2ના છેદમાં 100 અને 1.02નું દશાંશ ચિહ્ન દૂર કરતાં આપણે લખી શકીએ 102ના છેદમાં 100 અને ક્ષેત્રફળનો એકમ થશે મીટરનો વર્ગ. હવે આવા આપણે 50 શંકુ બનાવવાના છે એટલે આપણે એને 50 વડે ગુણીશું અને 50 વડે ગુણીને આપણે સાદુરૂપ આ રીતે આપી શકીએ. 100ના આપણે ભાગ પાડીશું, 50 દુ 100 એટલે 50 50 દૂર થશે, સાથે 2ને પણ દૂર કરીશું. બાકી વધેલી બે સંખ્યા અંશમાં 314 અને 102 તેનો ગુણાકાર અને છેદમાં 100નો 100 સાથે ગુણાકાર કરીએ એટલે આપણને ક્ષેત્રફળ મળશે. અને હવે આપણે એને રંગ કરવાનો ખર્ચ શોધવાનો છે અને તે છે 1 મીટરના રૂપિયા 12. તો આપણો જે ક્ષેત્રફળનો જવાબ છે 314ના છેદમાં 10 ગુણ્યા 102ના છેદમાં 100, તેનો રંગ કરવાનો ખર્ચ શોધવા માટે આપણે એને 12 વડે ગુણીશું એટલે કે 314ના છેદમાં 10 ગુણ્યા 102ના છેદમાં 100 ગુણ્યા 12. અંશની બધી સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણને મળે છે 3,84,336 અને છેદમાં 100 ગુણ્યા 10 એટલે 1000. દશાંશ ચિહ્ન મૂકવા માટે આપણે પાછળના ત્રણ આંકડા પછી પોઈન્ટ મૂકીશું તો 384.336 થશે. અહીં તમે જોશો કે દશાંશ ચિહ્ન પછી ત્રીજા આંકડો 5 કરતાં મોટો છે, તો અગાઉના આંકડામાં 1 ઉમેરીને આપણે એનો આશરે જવાબ લખી શકીએ 384.34 રૂપિયા. એટલે અહીં રંગ કરવાનો ખર્ચ થશે રૂપિયા 384.34 રૂપિયા, જે લગભગમાં આપણે લખી શકીએ. આમ અહીં આપણે આ ભાગમાં પ્રકરણ 11 પૃષ્ઠફળ અને ઘનફળ અંતર્ગત સ્વાધ્યાય 11.1 કે જેમાં શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને શંકુની કુલ સપાટીના ક્ષેત્રફળ એટલે કે પૃષ્ઠફળ આધારિત દાખલાઓની સમજૂતી મેળવી. હવે પછીના ભાગ 2માં આપણે ગોલક એટલે કે ગોળો એની વક્ર સપાટીના ક્ષેત્રફળ અને અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળ અને કુલ સપાટીના ક્ષેત્રફળ પર આધારિત દાખલાઓ એટલે કે સ્વાધ્યાય 11.2ની સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને જરૂરથી લાઈક કરજો. Thank you.